નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટની ચૂંટણી સંબંધિત આ વિશેષ રજૂઆતમાં હું છું જાગૃતિ. કચ્છની જનતાનો આપણે મિજાજ જાણ્યો, લોકસભા બે હજાર ચોવીસ વિશે તેઓ શું કહી રહ્યા છે તે જાણ્યું. સમસ્યા છે, વિકાસ પણ થઈ રહ્યો છે, પરંતુ અહીંના ઉદ્યોગકારોનું શું મંતવ્ય છે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. અને તેથી જ અમે આવી પહોંચ્યા છીએ ભુજ જીઆઈડીસી ખાતે, કે જ્યાં અહીં ઉદ્યોગકારો ઉપસ્થિત છે. સીધી જ વાત આપણે તેઓની સાથે કરીશું. ભુજ જીઆઈડીસીના પ્રમુખ છે, તેઓની સાથે આપણે વાત કરીએ. સર, સૌથી પહેલા આપનું હાર્દિક સ્વાગત Gujarat First.
નમસ્તે બેન.
લોકસભા ચૂંટણી અને ઉદ્યોગકાર વિશે આપ શું કહેશો, મંતવ્ય મૂકશો? કારણ કે ઉદ્યોગકાર અને વેપાર નીતિ એના લીધે.
બેન, મારું નામ અરવિંદભાઈ ઠક્કર છે. હું ભુજ જીઆઈડીસીનો પ્રમુખ છું. હવે લોકસભાની ચૂંટણી માટે હું એટલું કહીશ કે અમે લોકોએ કલેક્ટર ઓફિસમાં એમઓયુ કર્યા છે, લોકોને જાગૃત કરી રહ્યા છીએ કે વધુમાં વધુ મતદાન થાય અને અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું કે વધુમાં વધુ મતદાન થાય અને કચ્છનો ખૂબ જ સારી રીતે વિકાસ થાય. પરંતુ અમને દુઃખની વાત એ પણ છે કે અમે ભુજ જીઆઈડીસીની અંદર આજે ભુજ જીઆઈડી ઓગણીસો ને ચોર્યાસી પંચ્યાસીથી ડેવલપ થયું છે, પણ અમારા પર્સનલ કોઈ વિકાસ છે નહીં. આજે ભુજ જીઆઈડીસી મતલબ સો જેટલા ઉદ્યોગકારો ઝઝૂમી રહ્યા છે. ભૂકંપ પછી ઘણા બધા મહેનત કરીને ઘણા બધા ઉદ્યોગકારો ડાયરેક્ટ એક્સપોર્ટ કરતા થયા છે, પણ સુવિધાના નામે અત્યારના અમારી પાસે જીરો કે કોઈ પણ જાતની સુવિધા મળતી નથી. અને સરકારશ્રી તરફથી કે નગરપાલિકા કે ડિપાર્ટમેન્ટ ખોટા બિલ આપી અને વધુમાં વધુ ઉદ્યોગકારો હેરાન થાય એવું થઈ રહ્યું છે, જે ન થવું જોઈએ. એટલે અમે બી પ્રયત્ન કરીએ છીએ કે આની અંદર વધુમાં વધુ લોકો જાગૃત થાય. અહીંયા એમએલએ કે એમપી આજ દિવસ સુધી આ આટલું મોટું કચ્છ એટલે જિલ્લાનું છે ભુજ, અને આટલો મોટો વિકાસ છે, આટલું બધું સરકારને રોયલ્ટી મળે છે, પણ કોઈ પણ જાતનું કોઈ પૂછા કરવા આવતું નથી, જે ખૂબ જ દુઃખદની વાત છે. એટલે એ બાબત અમે આપને કહીએ છીએ કે જો આપના માધ્યમથી જો સારું થતું હોય તો અમે આપને પણ એક વિનંતી કરીએ છીએ કે આપ પણ રજૂઆત કરો અને ઉદ્યોગકારોને જે સહાય મળે અને એમાં આપ આપ પણ સહભાગી થાઓ.
સાચી વાત છે, ભુજનો વિકાસ, કચ્છનો વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ વિકાસ અહીં જેટલી ચારસોથી વધુ કંપની છે, ઉદ્યોગકારો મોટી સંખ્યામાં અહીં વસવાટ કરી રહ્યા છે, તેવા સંજોગોમાં તેઓની પણ જે મુશ્કેલી છે તે આપણે જાણી રહ્યા છે. કચ્છના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આપનું શું મંતવ્ય છે ચૂંટણી માટે અને આપની શું આશા અપેક્ષા?
જ્યાં સુધી ચેમ્બરને લાગે વળગે ત્યાં સુધી અમે અમારા દરેક ઇન્ડસ્ટ્રીઝના વેપારીઓને, માલિકોને એવી વિનંતી કરી છે કે તે દિવસે કોઈપણ સંજોગોમાં એમના કારીગરો, કર્મચારીઓ બધા જ વોટિંગ કરી, ગમે ગમે એ તરફી વોટિંગ કરે, વોટિંગ કરવા જરૂર જાય એવી સૂચનાઓ અમે અમારી રીતે આપી દીધેલી છે. અને એક વેપારી તરીકે, ઇન્ડસ્ટ્રીયલિસ્ટને તરીકે પ્રજાને પણ વિનંતી કરીએ છીએ કે આ મહોત્સવ છે, એ મહોત્સવમાં બધા તન મનથી ભાગ લે અને આપણે આપણો પ્રતિનિધિ ચૂંટી શકીએ. વિશેષમાં એક ચેમ્બરના પ્રતિનિધિ તરીકે આજે કચ્છની અંદર ખૂબ જ ડેવલપમેન્ટ થયું છે, એનો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. એક કચ્છ જ એવું છે કે જ્યાં દરિયો, ડુંગર અને રણ આ ત્રણ વસ્તુ સાથે આવેલા છે. બબ્બે ઇન્ટરનેશનલ પોર્ટ પણ અમને કચ્છને મળેલા છે. અને આ જીઆઈડીસી જ્યાં અત્યારે આપણે બેઠા છીએ એ જીઆઈડીસી ભરપૂર વિદેશી હુંડિયામણ કમાવી આપે છે. રોજના પંદર કન્ટેનર આસપાસ અહીંયાથી વિદેશમાં નિકાસ થાય છે. પણ એકબીજાના કોમ્યુનિકેશનના અભાવે અથવા તો ગવર્મેન્ટની થોડી ગૂંચોના આધારે આ જીઆઈડીસી અત્યારે ક્યાં છે એ કોઈને ખબર નથી. અમે ભુજમાં છીએ, અમે માધાપરમાં છીએ કે અમે ક્યાં છીએ. આને કારણે અમને જીઆઈડીસીને રસ્તાની અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. અમે કોઈ સરકાર ઉપર દોષારોપણ કે એવું નથી કરવા માંગતા, પણ સરકારની પણ ફરજ છે કે અમે જ્યારે આટલું બધું વિદેશી હુંડિયામણ કમાવીને આપીએ છીએ, આટલા બધા માણસોને રોજગારી આપીએ છીએ, તો એના માટે જે જરૂરી સવલતો હોય એ તાત્કાલિક પૂરી પાડે. ઈચ્છીએ છીએ કે નવા સંસદ સભ્ય જે આવે એ આ આ ઇલેક્શન બાદ પત્યા બાદ આ પ્રશ્ન ઉપાડી અને અમને ન્યાય આપે. અને જેમ બીજી ઇન્ડસ્ટ્રીઝોને ન્યાય મળે છે તો ભુજ જીઆઈડીસી કોઈ ઓરમાન ઇન્ડસ્ટ્રીઝ નથી, તો એને પણ ભરપૂર ન્યાય લેવાનો હક છે અને એ હક એમને મળવો જોઈએ. Thank you.
સાચી વાત છે. અમે આપને કમાવી આપીએ છીએ તો જેટલું કમાણી અમે તમને કરાવી આપીએ છીએ એટલી કમાણીની સામે અમને એ જ પ્રકારની સુખ સુવિધા પણ જોઈએ છે. વડીલ, આપનું નામ?
ધર્મેન્દ્ર શાહ.
તમે શું કહેશો? કારણ કે આશા અપેક્ષા ઘણી બધી છે અને આપણે કહીએ છીએ કે વડાપ્રધાન મોદી સાથે એક વિઝન જોડાયેલું હોય છે, તો વેપારની નીતિમાં આપ કેવી રીતે જુઓ છો?
અમે વડાપ્રધાન મોદી સાથે વિઝનમાં એના જે જે આપણા દેશના વડાપ્રધાન છે એના વિઝનમાં અમે જોડાયેલા છીએ અને એનો વિઝન અમને બહુ જ ગમે છે કે એ યુવાનો પ્રત્યે એટલા આકર્ષિત છે કે યુવાનોના ડેવલપ માટે એ સતત અને સતત મહેનત કરે છે. અને અમે પણ અમારા યુનિટની અંદર બધા એમ્પ્લોઈઝ, અમારી પાસે આવનાર વર્ગ, વેપારીઓ, મિત્રો એને ખાસ કીધું છે કે આવનારી ચૂંટણીની અંદર આ લોકશાહીનો પર્વ છે, આને ઉત્સવ તરીકે મનાવી અને દરેકે મોટામાં મોટી સંખ્યાની અંદર આપણે લોકશાહી ઢબે આ ચૂંટણીમાં ભાગ લઈ અને સૌથી વધારે મતદાન કચ્છ અને ભુજની અંદર થાય એવી અમે બધાને માહિતી આપીએ છીએ. અમારી સાથે જોડાયેલા સાથે વાતચીત કરીએ છીએ અને કલેક્ટર શ્રી તરફથી, ભુજ જીઆઈડીસી તરફથી, ભુજ જીઆઈડીસીની ઓફિસ તરફથી અહીંયા એક બેનર લગાવવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિઓને જાણકારી માટે કે આ દિવસે મતદાન છે અને એમ્પ્લોઈઝને, કર્મચારીઓને બધાને સગવડ રહે એ રીતે અમે કાંઈક ને કંઈક સુંદર આયોજન ગોઠવી અને વધારેમાં વધારે મતદાન થાય એ તરફ અમારી વિચારધારણા છે.
વેપારી તરીકે તમારી શું માંગ છે કે કચ્છનો વિકાસ તો થઈ રહ્યો છે, પરંતુ અમુક કેટલાક પ્રશ્નો એવા છે વણ ઉકેલાયેલા કે તેની ગૂંજ હવે ઉકેલાવી જરૂરી બની ગઈ છે?
અમારા વણ ઉકેલાયેલા પ્રશ્નોની અંદર એવું સાવ એવું નથી કે કોઈ પણ વ્યક્તિઓએ, મતલબ પદાધિકારીઓએ અમને સાંભળ્યા ન હોય, પણ રજૂઆત કરી છે, સાંભળ્યા પણ છે, પણ કોઈ પણ કારણોસર કોમ્યુનિકેશનની અંદર ક્યાંક મિસમેચ થઈ ગયું છે તો એ કદાચ રહી ગયું કામ. પણ અમને અમારા આવનાર પ્રતિનિધિઓ પર પૂર્ણ ભરોસો છે કે અમારી જે માંગણી છે એ અમે એક વન સાઈડ મોદી સાહેબને વિઝન મૂકીને, યુવાનો તરફ જે એનો વિઝન છે એને મૂકીને આવનાર સાંસદની સાથે અમને પૂરેપૂરો ભરોસો છે કે અમારી જે માંગણીઓ છે એ અમારી સંતોષ થશે. એવી અમારી માંગણી જી, અમે કોઈ એવી માંગણી નથી કે જે અમારી ન સંતોષ થાય. એટલે કોમ્યુનિકેશન કોમ્યુનિકેશન વધારે કરી અને અમે અમારી માંગણી એ અમારા સાંસદ પાસે મોકલી અને સારી રીતે આ જીઆઈડીસીનો ડેવલપ જે બાકી છે એ થાય, એ બધા સાથે જોડાઈ ગવર્મેન્ટ, અમારા પ્રતિનિધિઓ અને અમારા લોકલ ઇન્ડસ્ટ્રી બધા સાથે જોડાઈ અને વધારે વિકાસ મોદી સાહેબનું જે વિઝન છે એ તરફ આગળ વધશું.
ભાજપે વિનોદ ચાવડાને ઉમેદવાર તરીકે ફરી મેદાનમાં મૂક્યા છે અને કોંગ્રેસે સ્થાનિક યુવા ચહેરાને મેદાનમાં ઉતાર્યો છે. લાગી રહ્યું છે કે કચ્છમાં આ વખતે રસાકસીનો માહોલ જામશે, કારણ કે એક તરફ અનુભવી છે અને એક તરફ યુવા ઉમેદવાર.
આમાં એક મતલબ કે એકને એક વ્યક્તિને ટિકિટ ના આપવી જોઈએ. અને અનામત સીટ છે એ પણ હવે આ વિનોદભાઈ છે, જે બીજા કોઈ છે, એટલે કરોડપતિ માણસો છે, એ અનામતમાં ના આવે, બરોબર.
તમે શું તમે તમે કેવા પ્રકારના ઉમેદવાર ઈચ્છતા હતા?
અમે ઉમેદવાર એ છે કે બે ઓલા થપ્પાવાળી જે ટિકિટ છે ને એના આધારે આ મશીન છે એ ખોટા છે. મશીન છે, તમે ભાજપમાં દબાવો તો કોંગ્રેસમાં જાય, એ નક્કી કરેલો જ હોય. અને વિદેશી બધા એલા ઈવીએમ છે બધા.
જીત કોની થશે કચ્છમાં અને કેન્દ્રમાં? કેન્દ્રમાં વડાપ્રધાન મોદી હેટ્રિક કરશે?
મોદી હેટ્રિક કરશે તો આખા જમાવડો આખા દેશની અંદર એનો જ છે. મતલબ કે વ્યક્તિ દ્રષ્ટિએ નહીં, મતલબ મોંઘવારી એટલી છે, ખેડૂત પરેશાન છે, જમીનો છે એ બધી બાંધકામમાં હાલી જાય છે, ખેડૂતોને ખબર નથી, ગરીબ માણસો છે એની જમીનો વેચાઈ જાય એને એ ખબર નથી. અને આની જે કચ્છની લાઇટ છે એ બીજાને આપીને અહીંયા કને કચ્છને માણસોને ભૂખ્યા રાખે, મોંઘવારી.
લાગે છે શું ઇલેક્શનને લઈને શું લાગે છે?
અમેને તો એ લાગે જ છે એક જ તરફી જ છે. એક એક દિવસ માટે જે વોટવાળા છે એને ખરીદી લઈએ, બાકી કોઈ જ્ઞાન નથી. કચ્છ પૂરેપૂરો અભણ છે.
એટલે એક તરફી ઝુકાવ લાગી રહ્યો છે, એક તરફી લહેર આ વખતની લોકસભા ચૂંટણીમાં લાગી રહી છે. વેપારીઓને આપણે સાંભળી રહ્યા છે ને તેઓની મુશ્કેલી આપણે જાણી રહ્યા છે. વડીલ, આપનું નામ?
સંજય વર્મા.
સંજયભાઈ, તમને શું લાગી રહ્યું છે કે કે વેપાર નીતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચાણક્ય નીતિ, કારણ કે દરેકે દરેક વર્ગને સાથે લઈને તેઓ ચાલી રહ્યા છે, વિકાસ દેખાઈ રહ્યો છે પણ ત્રુટિ પણ છે?
હા, બરોબર છે. વિકાસ ખાલી અત્યારે તો ચોપડામાં જ છે, બાકી આમ તમે જીઆઈડીસીની હાલત જોઈ શકો છો કે વિકાસ આટલા વર્ષથી જીઆઈડીસીમાં વિકાસ જે થયો છે એ ઉદ્યોગકારોએ પોતાના ઉપર જ કર્યો છે, સરકાર તરફથી લાભ કોઈ મળ્યો નથી.
તો ચલો માની લઈએ કે ભાજપના ઉમેદવાર જીતીને આવે છે કે પછી કોંગ્રેસના ઉમેદવાર, જે પણ જીતીને આવે, તમારી આશા અપેક્ષા શું છે?
અમારી આશા તો એમ છે કે મોદી સાહેબ પાછા આવે ને એ આવીને વિકાસ કરે. એમને કર્યો પણ છે, અમે ભૂકંપમાં એમને જોયો પણ છે, તો એ આવે એમના માટે અમને પ્રયત્ન કરી રહ્યા છીએ.
બરાબર છે. એટલે નરેન્દ્રભાઈ મોદીએ ભૂકંપનો જે પ્રકારે ભૂકંપ બાદ કચ્છનો વિકાસ કર્યો છે તેને પણ લોકો હજુ યાદ રાખે છે ને એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને તેઓ વોટ પણ કરી રહ્યા છે. જી વડીલ.
મારું કહેવું છે કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વડાપ્રધાન છે, પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે ભુજ જીઆઈડીસીમાં આવ્યા હતા અને બધા ઉદ્યોગકારોને પ્રેમથી મળ્યા હતા, બધા સાથે મળીને બધી વાતો થઈ હતી. અમે તો ઈચ્છીએ છીએ કે અત્યારના વિકાસ છે, જો નરેન્દ્ર મોદી સાહેબ એકવાર ખાલી વિઝિટ મારે ભુજની તો અમે પછી સમજીએ કે વિકાસ સો ટકા થઈ જશે. પણ એ નથી આવતા તો અહીંયાના અધિકારીઓ, સાંસદ છે વિનોદભાઈ ચાવડા છેલ્લા દસ વર્ષથી છે, આજ દિવસ સુધી ભુજની જીઆઈડીસીની આજે જિલ્લાનું મોટા મોટું જે ઉદ્યોગકાર છે, લાખો કરોડો રૂપિયાનું ટર્નઓવર છે, આજ દિવસ સુધી એમણે કોઈ પણ ઉદ્યોગકાર સાથે મિટિંગ કરી નથી. તો શું અપેક્ષા રાખવી, કોની ઉપર અપેક્ષા રાખવી? આ વસ્તુ જો ગવર્મેન્ટ તરફથી સુધારો થશે તો જ થશે, બાકી જે છે એમને એમ રહેવાનું છે.
વડીલ, તમને શું લાગી રહ્યું છે, જે કીધું કે મોદી સાહેબ આવશે એક વખત આ જીઆઈડીસીમાં તો કાયાકલ્પ બદલાઈ જશે?
મોદી સાહેબ આવે તો ચોક્કસ બદલાઈ જાય, એ એમાં કોઈ મીન ન કામે. પણ મોદી સાહેબ ના આવે તો પણ આ પ્રશ્ન હલ થઈ જાય એવો છે. ફક્ત કોમ્યુનિકેશન અને ગંભીરતાપૂર્વક જો સરકાર આ પ્રશ્ન લે તો સરકારો તો અબજો રૂપિયાના રોડો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરે છે, તો અમારે કંઈ એવડો અબજો રૂપિયાની માંગણી નથી. ફક્ત એક એક રોડ છે જે એ એ રોડ જ કરવાનો છે, બાકીના જે પ્લાઇટ ને પાણી છે એ એટલા મોટો કોઈ ઇન્ડસ્ટ્રીઝનો પ્રશ્ન નથી કે ન ઉકેલી શકાય. આ આ ધારાસભ્યની લેવલે અથવા સંસદ સભ્યની લેવલે પણ ઉકેલી શકાય એવો છે. હા, નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કચ્છના રણની શરૂઆત કરી ત્યારે એમણે બે વખત કચ્છની અંદર એવું બોલેલું કે કાં હું ગયા ભવમાં કચ્છી હતો અને કાં હું આવતા ભવમાં કચ્છી થઈશ. એટલે અને કચ્છમાં એટલી પોટેન્શિયલિટી છે કે કચ્છ પોતે એક સ્ટેટ તરીકે નભી શકે એટલી એની રોયલ્ટી, એટલી ઇન્કમ, એટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે કચ્છની અંદર અવેલેબલ છે. આટલું બધું હોવા છતાં, અમે આટલું બધું આપવા છતાં જો એક નાના રોડ માટે અમારે ક્યાંય જવું પડે તો એક દુઃખની વાત છે. અમે એમ ઈચ્છીએ છીએ કે અમારું કચ્છની ખૂબ આપ્યું છે, ધરતીકંપમાં જે કચ્છને મળ્યું છે એ શાયદ બીજા કોઈને મળ્યું છે. આ જીઆઈડીસીને પણ ભરપૂર પ્રમાણમાં લોનો આપી, સેસ આપી, સબસિડી આપી અને ઊભી કરી છે. આખી જીઆઈડીસી ખતમ થઈ ગઈ હતી. એ જી જીઆઈડીસીમાં પરસોત્તમભાઈ રૂપાલા તે ટાઈમ મિનિસ્ટર હતા, એ ગુજરાતના મિનિસ્ટર, એમણે જ અહીંયા કને આવી બધાને ભેગા કરી બધાને કીધું કે તમારું બધાનું આપો, બધાને યોગ્ય પ્રમાણની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની વ્યવસ્થા એમણે કરી દીધેલી. એટલે એવું નથી કે કોઈ ઓરમાયું વર્તન છે. બીજા બધા ઠેકાણે જ્યાં જ્યાં કચ્છની અંદર આજે જ્યાં કોઈ કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી ત્યાં આજે હજારો ઇન્ડસ્ટ્રીઝ છે. વર્લ્ડ કક્ષાની અત્યારે અદાણીની એક ઇન્ડસ્ટ્રીઝ આવે છે, એ એ એ વર્લ્ડ કક્ષાની ઇન્ડસ્ટ્રીઝ આવે છે. બીજી પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે. એટલે ઇન્ડસ્ટ્રીઝ માટે કોઈ નેગેટિવ, કોઈ એક વસ્તુને કારણે આ કચ્છને નેગેટિવ ન માની લ્યો.
તો અહીંના વેપારી ઉદ્યોગકારોનું એક જ વલણ સામે આવી રહ્યું છે કે વિદેશી હુંડિયામણ અમે આપને રળી આપીએ છીએ, એની સામે અમે ફક્ત અમને જરૂરી પાત્ર સુવિધા જ માંગીએ છીએ. ભલે કોઈ પણ પ્રતિનિધિ અહીં ચૂંટાઈને આવે, પરંતુ અમને જે સુવિધા અને અમારી જે સમસ્યા છે એનું નિરાકરણ લાવશે તો અમને કોઈ પણ પ્રકારની અન્ય કોઈ સુવિધાની, અન્ય કોઈ લાભની જરૂર નથી. તો આ હતો ભુજ જીઆઈડીસીમાં બેઠેલા આ ઉદ્યોગકારોનો મિજાજ. લોકસભા ચૂંટણી માટે તેઓ શું ઈચ્છી રહ્યા છે તે વાત આપણે કરી. તો ચૂંટણી સંબંધિત ગુજરાત ફર્સ્ટની આ ખાસ રજૂઆતમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ પડે પડના ચૂંટણી સંબંધિત અપડેટ માટે, સચોટ સમાચાર માટે જોતા રહો Gujarat First.